સુરત શહેરના અડાજણ સ્થિત આનંદ મહેલ રોડ ઉપર રહેતી પરિણીતાના ઘરના લોકરમાંથી તેના પતિએ છન્નું તોલા સોનાના દાગીના, જેની કિંમત થાય છે રૂપિયા એકતાલીસ પોઈન્ટ ત્રેવીસ લાખની ચોરી કરી વેચી નાખ્યા હતા. પોલીસે ગુનો નોંધી પતિની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી આનંદ મહેલ રોડ ઉપર સિલ્વર પાર્ક સોસાયટીમાં રહેતી પ્રિયંકાબેન મનીષભાઈ રાઠોડ ઘોડદોડ રોડના કલામંદિર જ્વેલર્સમાં સેક્રેટરી તરીકે નોકરી કરે છે. ગત બે હજાર સત્તરના વર્ષમાં રાજકોટમાં સમાજના રીતરિવાજ મુજબ પ્રિયંકાના લગ્ન હરિકૃષ્ણ ભગવાનસિંહ પરમાર સાથે થયા હતા. હાલ પ્રિયંકા તેના પિયરે રહે છે. પરિણીતા પ્રિયંકાએ તેમના તમામ દાગીના પણ સાથે લાવી પિયરના ઘરે બેડરૂમમાં લોકરમાં મૂક્યા હતા. ગત તારીખ ચોથી મે બે હજાર પચીસના રોજ પ્રિયંકા પતિ હરિકૃષ્ણ અને બાળકો સાથે દ્વારકા ફરવા ગયા હતા. યાત્રાધામનો પ્રવાસ પૂરો કરીને ઘરે આવીને સોનાની બુટ્ટી અને ઝુમ્મર મૂકવા માટે લોકર ખોલ્યું હતું, પરંતુ લોકરમાં છન્નું તોલા વજનના સોનાના દાગીનાની કિંમત થાય છે રૂપિયા એકતાલીસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું હતું. લાખો રૂપિયાની કિંમતના સોનાના દાગીના ચોરી થતાં તેણીએ પોતાના મામા પ્રશાંતભાઈ નકુમને ઘરે બોલાવ્યા હતા. તેઓએ હરિકૃષ્ણને પૂછતા મારી માતા હોસ્પિટલમાં હોવાથી નાણાકીય જરૂરિયાત હોવાથી લોકરની ચાવીની ચોરી કરી દાગીના ઉધના દરવાજા સોની રાજેશભાઈને વેચી માર્યા હતા. જોકે હરિકૃષ્ણની વધુ પૂછપરછ કરતા શેરબજારમાં આ રકમ હારી ગયો હોવાની ચોંકાવનારી કબૂલાત કરી હતી. તો બીજી તરફ પ્રિયંકાએ દાગીના કે નાણાંની માંગણી કરવામાં આવતા હરિકૃષ્ણે સોની પાસેથી છોડાવીને લાવી આપવાની વાત કરી હતી. એ પછી શિરડી દર્શન કરવા જવાનું કહીને ઘરે પરત આવ્યો ન હતો. તદુપરાંત તેણે પત્ની પ્રિયંકાનો મોબાઈલ ફોન પણ બ્લોક કરી દીધો હતો. આમ પતિ હરિકૃષ્ણ ભગવાનસિંહ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ગુનો નોંધી પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં પત્નીના લાખો રૂપિયાના દાગીનાની ઘરના લોકરમાંથી ચોરી કરીને બારોબાર વેચી મારવામાં સંડોવાયેલા હરિકૃષ્ણ પરમારના વધુ કારનામા બહાર આવ્યા છે, જેમાં હરિકૃષ્ણએ ગત નવેમ્બર બે હજાર ચોવીસ વર્ષમાં પત્ની પ્રિયંકાબેનના નામે એચડીએફસી બેંકમાંથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખની પર્સનલ લોન પણ લીધી હતી. તેમજ આ રકમ અને પતિના ડીમેટ એકાઉન્ટમાંથી શેરને બારોબાર વેચી નાખ્યા હતા અને બે લાખની રકમ પણ શેરબજારમાંથી હારી ગયો હતો.